ક્વેશ્ચન આવો પૂછાય, તમારે મને જવાબ આપવાનો છે. નીચે પૈકી કોનો સમાવેશ લેણદેણની તુલા હેઠળ મૂડી ખાતા મૂડી ખાતામાં થતો નથી? ઓકે, ચાલો પહેલું લખું છું. ઓપ્શન એ, ઓપ્શન એ છે એક, બે અને ત્રણ. ઓપ્શન બી છે એક, બે અને ચાર. ઓપ્શન સી છે ત્રણ અને ચાર અને ઓપ્શન ડી છે બે, ચાર અને પાંચ. ચાલો મને જવાબ આપો. પ્રશ્ન શાંતિથી વાંચો. આનો જે જવાબ છે આનો જે જવાબ છે એ આવે છે ઓપ્શન બી. પ્રશ્ન એવો પૂછ્યો છે કે નીચે પૈકી કોનો સમાવેશ લેણદેણની તુલાના મૂડી ખાતામાં થતો નથી? એટલે મેં તમને અગાઉ કીધેલું છે કે કોનો સમાવેશ મૂડી ખાતામાં થાય છે એ શોધી લેવાનું, બરાબર? કોનો થાય? તો ક્રૂડ ઓઇલ. શબ્દ પકડો, ક્રૂડ ઓઇલ એટલે વસ્તુ, વસ્તુની આયાત નિકાસ મૂડી મૂડી ખાતામાં ન આવે. ક્લિયર થાય છે? એ હેમાં આવે? તો કે ભાઈ આમાં આવે, આપણે ચાલુ ખાતામાં આવે. મતલબ કે આનો સમાવેશ થતો નથી. સોફ્ટવેરની નિકાસ કરવી, સોફ્ટવેર એ સર્વિસમાં જ આવે. ઓકે, તો આ ચાલુ ખાતામાં આવે એટલે મૂડીમાં ન આવે. ભારતની ખાનગી કંપનીમાં વિદેશી રોકાણ આવે. વિદેશી રોકાણ જે છે ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ અને ફોરેન પોર્ટફોલિયો ઇન્વેસ્ટમેન્ટ એ મૂડી ખાતામાં થાય છે. આનો સમાવેશ મૂડી ખાતામાં થાય છે. ભારતને હજાર ડોલરનું દાન મળે, ભારતને એક હજાર ડોલરનું દાન મળે તો ભારતને દાન મળે કે અનુદાન મળે? એ બે શેમાં આવે? ચાલુ ખાતામાં આવે. અને વિદેશમાંથી ભારતના શેર બજારમાં રોકાણ આવે એ વિદેશી રોકાણ જ કહેવાય, બરાબર? તો એનો સમાવેશ શેમાં થાય? મૂડી ખાતામાં થાય. તો અહીંયા પ્રશ્ન છે કે મૂડી ખાતામાં કોનો સમાવેશ થતો નથી? તો પહેલાનો નથી થતો, બીજાનો નથી થતો અને ચોથાનો નથી થતો. એટલે બી જવાબ જે છે સાચો છે. બી જવાબ સાચો છે. GPSC તમને આ પ્રકારના પ્રશ્નો પૂછશે મિત્રો.